Sale, sale, sale! Branded readymade garment કપડાનો factory outlet sale જેતપુર શહેરના ફૂલવાડી રોડ ઉપર જૂની લોહાણા મહાજન વાડી ખાતે સોમવારથી ગુરુવાર સુધીનો 4 દિવસનો સેલ હતો. આ સેલની અંદર પબ્લિકની ભારે ડિમાન્ડ અને ખરીદીના ઘસારાને ધ્યાને લઈ અને આ સેલ માલિકો દ્વારા સેલને વધુ 4 દિવસ, એટલે કે 13, 14, 15 વધારવામાં આવ્યો છે. સેલની તારીખ 13, 14, 15 અને 16, 4 દિવસ માટે હજુ વધારવામાં આવી છે. સેલની અંદર આપને જેન્ટ્સ અને લેડીઝ જેવા કે jeans, trouser, chinos pant, cargo pant, cotton shirt, T shirt, Bermuda, capri, girls top, palazzo, lower, ladies jeans, jegging, chiffon top, girls top, cotton top, branded kurti અને ઘણી બધી હજારો વેરાયટીઝ ફક્ત 150થી 200 રૂપિયામાં જ મળશે. અને આની સાથે આપને જયપુરી ડાયમંડ જ્વેલરી, જેની અંદર પણ ઇમિટેશનનો સંગ્રહ જ્વેલરી છે, જેમાં ડાયમંડ, મોતી બંગડીઓ, ચાંદી, સોનું, મહેંદી set, American diamond necklace, tops, chain, bracelet, Australian diamond jewellery, Jaipuri kundan jewellery, સુહાગન મંગલસૂત્ર, આ બધી આઇટમ છે જે બજારમાં 300થી 1000 રૂપિયામાં વેચાય છે, તે ફક્ત અહીં 30, 70 અને 100 રૂપિયામાં જ આપને મળશે. અને સાથે સાથે ભારતીય અને આયાતી કોસ્મેટિક, એટલે આપનો સૌંદર્ય પ્રસાધનનો સાધનો, lipstick, lipnizer, eyeliner, eye shade, lip gloss, lip care, mascara, makeup box, આ બધી વસ્તુઓ આપને બિલકુલ નજીવા દરે મળશે. તો આ સેલની અંદર આજે જ આપ ખરીદી કરવા માટે જઈ શકો છો. અને હજુ પણ પબ્લિકની ડિમાન્ડ, ભારે ઘસારાને કારણે 4 દિવસ વધારવામાં આવ્યો છે. ગુરુવાર સુધીનો સેલ હતો, તેને 13, 14, 15 અને 16, 4 દિવસ વધારો કરવામાં આવ્યો છે. અને સેલનો સમય પણ નોંધી લેજો, સવારના 10થી રાત્રિના 9 વાગ્યા સુધી. તો આજે જ આપ સેલની મુલાકાત લો અને આપને મનગમતી વસ્તુઓ, જે બ્રાન્ડેડ રેડીમેડ ગાર્મેન્ટ છે, ફેક્ટરી આઉટલેટનો સેલ છે, તે સસ્તા ભાવે, રસ્તામાં જે ભળતા હોય તેવા સસ્તા ભાવે બ્રાન્ડેડ રેડીમેડ ગાર્મેન્ટના કપડાં, જ્વેલરી બધું ખરીદી અને આજે આપ પણ આ સેલનો લાભ લો.